ડભોઈ નગરપાલિકાનું વીજ દેવું ચૂકતે થયું. ડભોઈ નગરપાલિકાનું છેલ્લા વર્ષ 2023થી વીજ કંપનીનું દેવું 9 કરોડ જેટલું હતું. ભારે વીજ કંપની દ્વારા સ્ટ્રીટ લાઇટ કનેક્શન કાપવાની કાર્યવાહી થતી હોય ત્યારે પાલિકા દ્વારા વર્ષ 2023-24માં સરકારમાં વીજ બિલ ભરવા માંગ કરી હતી. ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા સરકારમાં રજૂઆત બાદ પાલિકાને 8 કરોડ 39 લાખની માતબર રકમ મળી હતી અને સ્વભંડોળમાંથી રૂપિયા 3 લાખ કરી આજે ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહના હસ્તે વીજ કંપનીના કર્મચારીઓને રૂપિયા 8.42 કરોડનું વીજ બિલ ચૂકવાયું હતું. પ્રમુખ બિરેન શાહ દ્વારા નગરના વિકાસ માટે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
2023-24માં સરકારના રજૂઆત કરી હતી, જે જીબીમાં વારંવાર કનેક્શનો કાપવાની નોટિસો મળ્યા કરતી હતી, કેમ કે વારીગૃહ અને ગટરના કૂવાના બિલો નગરપાલિકાઓ ભરી શકતી નથી અને નગરપાલિકા ડભોઈમાં પણ આ જ પરિસ્થિતિ હોય તે 2023-24માં રજૂઆત કરી હતી ને એમાં રૂપિયાની માગણી કરી હતી. તે માગણી 2025માં પૂર્ણ થઈ છે અને 8.39 કરોડ ને બીજા 3 લાખ સ્વભંડોળમાંથી નગરપાલિકામાંથી એટલે ઉમેર્યા છે, એટલે કે 8.42 કરોડ રૂપિયા જીબીને અમે આજે ચેક સુપ્રત કર્યો છે. એટલે એવું કહેવાય કે ડભોઈ નગરના માથેથી દેવું હળવું કરવાની કામગીરી અમે નગરપાલિકાનું બોર્ડ સારી રીતે નિભાવી રહ્યા છે અને કામગીરી કરી રહ્યા છે. આ તબક્કે હું ધારાસભ્યશ્રીનો બી આભાર માનું છું અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ આભાર માનું છું કે જેમને આ જીબીના ચેક તો ખરા જ, સાથે સાથે સિનિયર સિટીઝન જે રિટાયર થયેલા કર્મચારીઓ છે એ લોકોના પણ 7 કરોડ જેટલી માતબર રકમ, ગ્રેજ્યુએટીની રકમને એ બધી ચૂકવણી કરવામાં આવી છે ને એ રૂપિયા બી શોર્ટ ટાઈમમાં બીજો ચેક બી આપશે, એટલે ધારાસભ્યના હાથે અમે એનો બી વિતરણ કરવાના છે. આ તબક્કે ફરીથી GUJARAT સરકારનો ખૂબ ખૂબ આભાર કે જેને જીબીનું જે માથા પરનું દેવું નગરપાલિકાનું હતું એ અમે ફેબ્રુઆરી સુધી, 2025 ફેબ્રુઆરી સુધી પૂર્ણ કરી 0-0 કરવાની બાંયધરી રાખી ને કરી છે. દરેક નગરપાલિકા ખોટ કરતી હોય છે, એટલે દરેક નગરપાલિકામાં રેન્ડમલી લોકો સિલેક્ટ કરતા હોય છે. અમે વર્ષ પહેલાં માંગણી કરી હતી, 1.5 વર્ષ પહેલાં 23-24માં, તો એ તબક્કે આ 24માં માંગણી ધારાસભ્યએ રજૂઆત કરી હતી ને એ તબક્કે હમણાં પણ 10 મહિના પહેલાં જીબી વાળા નોટિસ આપવા આવ્યા હતા કે કનેક્શન કાપવાના છે, એટલે એ અમે સૂચના ધારાસભ્યશ્રીને પણ આપી હતી અને થોડાક કામો ધારાસભ્યશ્રીએ બી માથા પર લીધા હતા અને આ તૈયારીમાં જ આ કામ થયું. એટલે 8.42 કરોડ, એટલે 8.39 સરકારમાંથી આપી ગ્રાન્ટ ને બીજા 3 લાખ અમારા સ્વભંડોળમાંથી આપવામાં આવે છે, એટલે 8.42 કરોડ જીબીનું ભારણ ઘટાડવા માટે આ ચેક અર્પણ કરવામાં જીબીને આપવામાં આજે આવ્યો છે. હજુ થોડું બાકી રહેશે, પણ મેક્ઝિમમ કદાચ 1 કરોડની આસપાસ હશે, વધારે નહીં હોય. હવે 1 કરોડની અંદર છે, 74 લાખની આસપાસ હવે બાકી રહેશે.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.